કાળી મજૂરી કરી મીઠું પકવતા અગરિયાઓ પણ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. રણમાં અવારનવાર નર્મદાના પાણી આવી જતા નુકસાન થઈ રહ્યું છે. હળવદના કીડીમાં ધાંગધ્રા બ્રાન્ચમાં કેનાલનું પાણી રણમાં 5 કિલોમીટર સુધી આવી ગયું હતું. રણમાં 30 પાટામાં મજૂરી કરતા 130થી વધારે અગરિયાઓને દોઢેક માસની મહેનત પર પાણી ફરી વળ્યું છે, જેમાં અગરિયાઓને લાખ રૂપિયાનું નુકસાન પણ વેઠવાનો વારો આવ્યો છે. અગરિયાઓએ પાણી બંધ નહીં કરાય તો આત્મહત્યા કરવાની ફરજ પડે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી.
છેલ્લા 5-6 વર્ષથી આ પાણી આવે છે. અમે અમારી રીતે આ ટ્રેક્ટરના પારા અને બંધાવી છીએ, ત્યાં તો પારા થોડાક જ બંધાઈ શકે, એટલે અમારે 5-7 હજાર જેટલા ટ્રેક્ટરના પારાના થાય છે. એવા 20 અગરિયા છે જેમને લાખથી 1.5 લાખનો ખર્ચો થાય. આ વર્ષો વર્ષ કરવામાં અમે આવો ખર્ચો ભોગવી ન શકીએ.
અગરિયા એક તો હજી આ ચોમાસામાં હજી પાણી ગયું હતું હજી, અને પાછું હજી અમે થોડો ઘણો પાટા ભર્યા ને થોડોક તરીને એવું કર્યું, ભૂકો કર્યો થોડો ઘણો, તો પાછું પાણી ફરી વળતા અમારે ભૂકો જરાક ઓગળી ગયો હતો એ. અને અત્યારે બોરમાં અમુકમાં પાણી કરી ગયા છે, અમુક 15 પાટાને નુકસાન છે અત્યારે. તો કેનાલનું પાણી વારંવાર આવે પણ સખત ચાલુ ચાલુ રહે છે, 15 દિવસ ચાલુ છે. આ પાણી આવે છે હળવદના તલાવના ડેમમાંથી કહેવાય છે, અહીંયા પાણી આવીને અમારે કીડીના નદીમાં ઓકરામાં આવશે, ઓકરામાંથી રણમાં આવશે. અત્યારે ઓછામાં ઓછું 5 કિલોમીટર પાણી ફરી.